સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે જો હું આવી ગયો છું અતુલ કાકાના ઘરે ને અતુલ કાકા જો વરાજા બની ગયા છે.
ये कैसे हो गया है?
અને આપણે જાઈન લઈને જવાનું છે ભાઈ જુનાગઢ અત્યારે, અને અત્યારે ફોટોશૂટ કરવા જવાનું છે. મિત્રો, એમાં છે કંઈક એવું કે હું તો છે ને કાલ રાયતું નામે બધે આવી ગયા હતા અને મારે જાઈનમાં ખાલી એકને જ જવાનું છે, મારા પપ્પા કે કોઈ આવતા છે નહીં. અને બધે અત્યારે તૈયાર થઈ ગયા છે ને લલિત કાકાની હજી તૈયાર થવાના છે, હજી એ ના છે અને બધું ના. અમે અત્યારે જવાના છે ફોટોશૂટ કરવા, બધે હોય ને વરાજાને ને બધાને ફોટા પાડવાનું હોય. અને જો મધુ દાદી હતા તૈયાર થઈ ગયા છે અને સાવી રહી, હું સાવી લેવા આવ્યો હતો. અત્યારે જો અહીંયા તૈયાર થવાનું કામકાજ હાલે છે અને જો હજી એનો છોકરો સૂતો છે ને આ બધા તૈયાર થાય છે મસ્ત મજાના. અને આ બધા અડધા તૈયાર થઈ કરીને બેઠા છે. સુનિલ કાકા મજામાં ને તમે બધે? હા મિત્રો, જો બગીચે પૂગી ગયા છે અને અતુલ કાકા આટા મારે છે અને ફોર વ્હીલ આગળ ઊભી છે. તો મિત્રો, અત્યારે હે ને લલિત કાકાને લેવા જવાના છે અને ભેગા ભેગા હે ને ગૌતમને લેવા જવાનો છે. તો પેલા એને લેતા આવી અને જો અત્યારે બગીચામાં જાવ અને જો આપણી ડ્રીમ બાઇક હતો ને બી એમટી ફિફ્ટીન. હાલો ભાઈ, ફોટોગ્રાફી હાલે છે અત્યારે. મિત્રો, હવે મારે જવાનું છે ઘરે. ઘરે મારે છે ને જો હું તો રાતે હે ને કપડાં લઈ કાઢીને હું અતુલ કાકાના ઘરે આવેલો આવ્યો હતો. મેં ન્યા હુઈ જઈશ ને ન્યા જ વયો જઈશ હું. તો પૈસા લેતા જ ભૂલી ગયો. અત્યારે પૈસા લેવા જાઉં છું. સાડા નવ વાગી ગયા, હું ઘરે આવેલો આવ્યો ને મારી બાજુ રોટલા કરે છે અને હું તૈયાર થઈ ગયો ને હવે જાઉં. હવે ગાડી લઈને આવ્યો હતો અતુલ કાકાની, જાઉં છું. હાલો જાય હવે. હલો ભાઈ, સ્માઈલ આપો, સ્માઈલ. કેની છે? હું ભાઈ મજામાં ને? ખાલી આટલું કઈ આવડે, બીજું કઈ આવડે નહીં, ખાલી આટલું કઈ આવડે. બધા વિડીયોમાં એને આમ જ હશે, ખાલી આમ જ આમ જ. કહેના ક્યાં ચાહતે હો? મિત્રો, હવે બધા જો ફોટા પાડી લીધા છે અને જો હરી બાપા કેવા લાગે છે. હવે આપણે જાનમાં જવાનું છે, જાનમાં. તો બે ઈકો બાંધ્યો છે અને ફોર વ્હીલ બાંધી છે. હવે જો શેમાં હમાય હવે, નકર જો અમે નહીં હમાણા ને તો પછી આમાં છેલ્લે બાકી બેસી જાય. પણ જવાનું છે, ફાઇનલ છે. મિત્રો, ફાઇનલી આપણે જુનાગઢ સમાજમાં પૂકી ગયા છીએ, આર્ય સમાજમાં. અને અત્યારે આપણે જો બેઠા છે અને હવે ઓલી જગ્યાએ જો અતુલ કાકા વિભાસ અને આ બાજુ એના ફેરા ફરા.
મિત્રો, અત્યારે જો ચાલુ લગ્નમાં એને અમે ભાઈ એને આમ રખડવા વયા ગયા છે. આમ જો રોડ ઉપર આમ ક્યાંક જાય છે. મિત્રો, લગ્ન સમાપ્ત થઈ ગયા છે અને હવે જવાનું છે ઘરે. જો એનો છોકરો કેવો.
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है, हवस से भरी हुई।
હમણાં રોતો તો એના પપ્પા પાસે આવે ને તો સાનો રહી ગયો. જો જો, આ સુનિલ કાકાનો છોકરો. તો ફાઇનલી ઘરે જઈને આવી ગઈ છે અને જો વધામણા કરવાના. અહીંયા વરાજા ઊભા, વરાજા સાહેબ દેખાતા નથી અહીંયા રહ્યા. અને અમે ભાઈ તો ભાઈ થાકી ગયા હતા ઇકોમાં બેહી બેહીને. અમે આવી લાવ્યા રિક્ષામાં સાંયે બેહવા. હવે વધામણા થાય અને પછી હવ હવના ઘરે વયા જાય.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આટલા આમથી આમ મેકાવ્યા.
જોરથી.